આપની કંપનીએ જે IPO બહાર પાડ્યો છે પાલનપુર શહેરમાંથી, તો શું કહેવા માગો છો?
અમે 2013માં ચામુંડા ઇલેક્ટ્રિકલ પ્રાઇવેટ લિમિટેડની કંપની ચાલુ કરી. એમાં મારો ઉદ્દેશ હતો કે મારી કંપનીને બને એટલી આગળ લઈ જવી અને એ માટે જ હું પોતે રિટાયર્ડ એક્ઝિક્યુટિવ એન્જિનિયર જીઈબી છું અને આ આઈપીઓનું કંઈ કામ અત્યારે હું પાલનપુરથી લગી અને વાપી, સેલવાસ સુધીમાં મારું કામ હાલ ચાલુ છે. ઇવન સબસ્ટેશનનું ઓપરેશન મેન્ટેનન્સના કામ હું જીઈબીના સંતોષકારક કામ કરું છું. અત્યારે મને એમ લાગ્યું કે હવે મારી કંપનીને અત્યાર સુધી જે મારું બેકઅપ હતું એમાં ઉત્તરોત્તર પ્રગતિ મારે કરવી છે. હજુ મારે 3 વર્ષની અંદર મારી કંપની ઊંચે લઈ જવી છે, એના માટે મેં ફક્ત IPO પાડ્યો છે. અને આમ કોઈપણ સંજોગોમાં મારી કંપની ઊંચામાં ઊંચી ઉડાન ભરે એવી મારી આશા છે.
કેટલી અપેક્ષા હતી અને કેટલા આવ્યા?
મારી અપેક્ષા ફક્ત 14.60 કરોડની હતી અને મેં 14.60 કરોડનો જ ફક્ત IPO આપ્યો છે, પરંતુ એને સામે જાહેર જનતાએ મને એટલો બધો રિસ્પોન્સ આપ્યો કે 7100 કરોડનું ભરણું થયું, એટલે કે 737 ટાઈમ એનું ભરણું થયું છે મને.
તો હવે કંપનીની આ જવાબદારીઓ કેટલી વધશે ને તમે એની વિસ્તારશો કેવી રીતે?
કંપનીને તો જવાબદારી હવે ડે બાય ડે વધવાની જ છે. હવે હું ટૂંક સમયની અંદર સુરતની અંદર મારી બ્રાન્ચ ચાલુ છે, ત્યાં આગળ હું કેલિબ્રેશન લેબ કરવા જઈ રહ્યો છું. એની અંદર મારું મોટું રોકાણ છે, જે ગુજરાતની અંદર સેકન્ડ નંબરની લેબ થાય છે અને એ લેબનું કામ કરવું છે. અને બીજું, અહીંયા જે મારો હાલ 4 મેગાવોટનો સોલાર પ્લાન્ટ ચાલુ છે, એની બાજુમાં બીજો દસેક મેગાવોટનો સોલાર પ્લાન્ટ નાખવો છે અને શક્ય એટલું ઇલેક્ટ્રિસિટીની અંદર ડીપમાં જવાનો ઈચ્છા બહુ છે મારી.
આપની સાથે લોકો કેમ જોડાશે?
દરેકને વિશ્વાસ છે કે આ કંપની કદાપી હું કંઈ ફ્રોડ નહીં કરે. વધુમાં હું 2013થી અત્યાર સુધી કાયમી હું પ્રોફિટમાં જ મારી કંપની છે. એક દિવસ મારી કંપની કોઈ પણ વર્ષે લોસમાં ગઈ નથી અને એના કારણે જ જનતાએ મારા ઉપર વિશ્વાસ મૂક્યો છે.
આવનારા સમયમાં કેવા પ્રકારના હજુ અચીવમેન્ટ હાંસલ કરવા છે આપને?
આવનારા સમયમાં મારે હજુ આનાથી ઉત્તરોત્તર પ્રગતિ કરવી છે, જેવા કે કોઈ સારા પ્લાન્ટ નાખવા. આ હાલ જે કેલિબ્રેશન લેબનું જે મેં કામ કહું છું, તેની અંદર ઓછામાં ઓછું મારું 3.5 કરોડનું મૂડી રોકાણ થશે અને આવા મોટા પ્રોજેક્ટ કરી અને ઉચ્ચોત્તર આગળ જવાની મારી આશા છે.
અત્યારે આપની કંપની કેટલા લોકોને રોજીરોટી આપી રહી છે?
હાલ પાલનપુરથી લઈને સેલવાસા સુધી ટોટલી મારી પાસે 800 માણસનો સ્ટાફ છે અને દરેકને સંતોષકારક સેલરી મળી રહેશે.
એમની જે મોટાભાગની જે કામગીરી છે, જવાબદારીઓ છે, એ કેવા પ્રકારની હોય છે?
અમારી જે હાલ જે 800 માણસ જે ખરા, એ 800 માણસને બધાની જવાબદારી ગુજરાત જેટકો જે નવા સબસ્ટેશન બનાવે છે, એ જેટકોમાં જે જેટકોવાળા પોતાનો સ્ટાફ, ગવર્મેન્ટ સ્ટાફ ભરતું નથી અને એ સબસ્ટેશન અમને વાર્ષિક કોન્ટ્રાક્ટ ઉપર અમને આપી દે છે. અને એના કારણે અમને હું કહે કે અમે કોન્ટ્રાક્ટ ટેન્ડર ભરીએ લઈએ અને એની અંદર ઓપરેટર્સ અને હેલ્પર તમામ માણસ અમારા હોય છે અને આ રીતે અમે એમને રોજીરોટી આપીએ છીએ. પર એસએસ મિનિમમ 8 માણસ.